સુરતના ઉતરાણની પનવેલ હોટલમાં પોલીસની મોટી કાર્યવાહી કરવામાં આવી. રેડ દરમિયાન 9 જેટલા ગ્રાહકો ઝડપાયા, સાથે જ થાઇલેન્ડની 7 યુવતી ઝડપાઈ છે.
સુરતના કેફે, સ્પા અને હોટલો દેહ વેપારના અડ્ડા બની ગયા છે. સ્પા અને કેફે બાદ સુરતના સારોલી વિસ્તારની હોટલમાંથી કૂટણખાનું પકડાયું હતું. વિદેશી મહિલાઓ પાસે દેહ વેપાર કરાવવામાં આવતો હતો. સારોલી પોલીસે ગ્રાહકો ઝડપ્યા અને 4 વિદેશી યુવતીઓને છોડાવી છે. છેલ્લા કેટલાક સમયથી આ હોટલમાં દેહ વેપાર ચાલતો હતો. પાક્કી બાતમીના આધારે ઉત્તરાયણ પોલીસ દ્વારા તમામને ઝડપી પડાયા છે. પ્રાપ્ત માહિતી અનુસાર બાતમીના આધારે સારોલી પોલીસે સારોલી ગામના ગેટ પાસે ટાઈમ્સ ગેલેરિયાના ત્રીજા માળે આવેલી ઓમકાર હોટેલમાં રેડ કરી હતી. હોટલના માલિક તેમની હોટલમાં કેટલીક વિદેશી મહિલાઓને રાખી કૂટણખાનું ચલાવી રહ્યા હતા. પોલીસ પહોંચી ત્યારે ત્યાં ઓમકાર હોટલનો સંચાલક કિશન હીરાલાલ માહતો તથા ગ્રાહક સતીશ જયસુખ સુહાગિયા, રાકેશ રમેશ વાડોદરિયાનો મળી આવ્યો હતો અને ગ્રાહકો વિદેશી મહિલાઓ સાથે કટંગી હાલતમાં મળ્યા હતા.